જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરને પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જય સ્વામિનારાયણ. શું હાલે તબિયત પાણી? હો મયુર, સારું ને? જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાયને? અમે આવ્યા છીએ અમારા ભાઈની ઘેરે. બેનું બેહી ગયા છે. આ બે ભાભીયું ને ભત્રીજી.
જય શ્રી કૃષ્ણ.
આ એક નાની નાની બબુડી કેમ છે? સારું છે ને? શું કરશો તું? હા, આય.
ટાટા કહી દે, ટાટા.
ટાટા. હજી તો આવ્યા છે તા ટાટા કેવા છે તારે? હે ટાટા. જય સ્વામિનારાયણ. હું દયા, હારું છે ને?
હા હો.
હું હિરલ.
જય સ્વામિનારાયણ. હાલો ભાખરી ખાવા.
જય સ્વામિનારાયણ. હું ગીતા, અમારા ભત્રીજી, આ ભત્રીજા.
હા, બધા
મહેમાન માટે રસોઈ તૈયાર થાય છે. હું ગીતા, કેમ છે?
બસ મજા છે.
આ અમારા ભત્રીજી અમદાવાદ છે.
તમને કેમ છે તબિયત પાણી?
અમને તબિયત પાણી હારા હો.
તો બેનને?
એને હારું. હું તઈ બાકી હાલે છે? શેનું શાક બનાવ્યું?
ભાજી પાવ.
લે, ભાજી પાવ, વાહ.
પુલાવ.
પુલાવ ને વાહ, એ તો જલસા છે.
અરે વાત જાણે.
હમણાં તો જલસા છે બાયુને. મકાઈનો ચેવડો બનાવવાનો છે. મરચું અને લીમડો તૈયાર કર્યા છે અને મકાઈ નું કટિંગ પણ થઈ ગયું છે.
સરસ મજાનો ભાઈ મકાઈનો ચેવડો તૈયાર થઈ રહ્યો છે.
અને તેલ પણ મૂકી દીધું છે. રાઈ, જીરું, મેથીનો પાવડર, આ લીમડો અને મરચું. અને આ મકાઈ.
સરસ મજાનો ભાઈ ચેવડો તૈયાર થઈ રહ્યો છે.
મકાઈનો સેવડો થાય, ડોડા બાટી થાય, ભજીયા થાય, ઢોકળા થાય, મકાઈની ઘણી આઈટમ થાય. ભાવતી હોય કોમેન્ટ કરજો.
સરસ મજાનો વઘાર થઈ ગયો છે. મરચું નાખ્યું છે એટલે થોડીક જ ચટણી નાખશું. હળદર, ધાણા જીરું, અને નિમક. કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય શ્રી રામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા. અને મકાઈનો ચેવડો ભાવતો હોય ભાઈ કોમેન્ટ લખજો.
સરસ મજાનો ભાઈ મકાઈનો ચેવડો તૈયાર થઈ ગયો છે. મોનિકા લીંબુ તૈયાર કરવા માંડી છે.
હા, ચડી જાય પછી લીંબુ નાખ.
હા, તો તેજસ પણ લીંબુનો તપાસ કરી રહ્યો છે.
તેજસ સારી તપાસ કરે. તેજસ ધ્યાન રાખે.
થોડી જ વારમાં મકાઈનો ચેવડો તૈયાર થઈ જાય. બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
ચાલો ચાલો વૃંદાવન ધામ, રાધે ગોવિંદા.
વૃંદાવનની રજ છે પ્યારી,
વૃંદાવનની રજ છે સારી,
એ તો મારા કાનુડાએ ખાધી.
એ તો મારા કાનુડાએ ખાધી.
અરે હું તો દિલડે લગાવું આજ રાધે ગોવિંદા.
અરે હું તો ફૂલડે લગાવું આજ રાધે ગોવિંદા.
ચાલો ચાલો વૃંદાવન ધામ રાધે ગોવિંદા.
ચાલો ચાલો વૃંદાવન ધામ રાધે ગોવિંદા.
વૃંદાવનની ગલીઓ છે પ્યારી,
વૃંદાવનની ગલીઓ છે પ્યારી,
એ મારા મેસે કૃષ્ણ મોરારી.
એમાં રમે છે કૃષ્ણ મુરારી.
અરે હું તો ગલીએ ગલીએ જાવ રાધે ગોવિંદા.
અરે ગલીએ ગલીએ જાવ રાધે ગોવિંદા.
ચાલો ચાલો વૃંદાવન ધામ.
સવારે આવજો રે ઘનશ્યામ વાડીએ,
નીંદવા સે કઈ ચીબડી નાખે તર રે
ભક્તિ ન જયા નાની ઉંમરમાં વનની સરા. ખેડવા છે કઈ સીબડી નાખે તર રે, ભક્તિ ન જયા નાની ઉંમરમાં વનની સરા.
ચીબડી ખેસીને ઘેરે આવ્યા,
શીબડી ખેંચીને ઘેરે આવ્યા.
ભાભી, અમને બહુ લાગ્યો છે થાક રે, ભક્તિ ના જયા નાની ઉંમરમાં વનની સરા.
ભાભી, અમને બહુ લાગ્યો છે થાક રે, ભક્તિ ન જયા નાની ઉંમરમાં વનની સરા.
સોઢવાળીને ઘનશ્યામ સુઈ ગયા.
સોઢવાળીને ઘનશ્યામ સુઈ ગયા.
મોટા ભાઈ તેડાવી લેખી ગયા.
તે દી કેમ રીસાણા રે?
ધોલેરાના ફૂલીબાઈ, ફૂલીબાઈ શું સગા રે?
ધોલેરાના ફૂલીબાઈ, ફૂલીબાઈ શું સગા રે?
માખણના ભજીયા જમ્યા તે દી નો રીસાણા રે.
માખણના ભજીયા જમ્યા તે દી નો રીસાણા રે.
મેરે બોલાવ્યા ઘનશ્યામ માર ઘેર કેમ નો આવ્યા રે?
મેરે બોલાવ્યા ઘનશ્યામ માર ઘેર કેમ નો આવ્યા રે?
મારે ઘેરે સભા હતી તે દી કેમ રીસાણા રે?
મારે ઘેરે સભા હતી તે દી કેમ રીસાણા રે?
અગતરાયના પર્વતભાઈ, પર્વતભાઈ શું સગા રે?
અગતરાયના પરબતભાઈ, પરબતભાઈ શું સગા રે?
માનસીમાં દહીં જમાડ્યા તે દી નો રીસાણા રે.
માણકીમાં દહીં જમાડ્યા તે દી નો રીસાણા રે.
મેરે બોલાવ્યા ઘનશ્યામ માર ઘેર કેમ નો આવ્યા રે?
મેરે બોલાવ્યા ઘનશ્યામ માર ઘેર કેમ નો આવ્યા રે?
મારે ઘેરે સભા હતી તે દી કેમ રીસાણા રે?
મારે ઘેરે સભા હતી તે દી કેમ રીસાણા રે?
પંચાળાના ઝીણાભાઈ,
ઝીણાભાઈ શું સગા રે? પંચાળાના ઝીણાભાઈ, ઝીણાભાઈ શું સગા રે?
અરે તું ના સમજો માનવ, ભગવાન શું રે કરે? તારા પાપો તુને ના સમજાય, ભગવાન શું રે કરે? માનવ જન્મ દીધો છે તને ચારે માટે, તે વિચાર્યું મૂર્ખ મારા માટે. પછી શાને રોવે છે દિન રાત, ભગવાન શું રે કરે? ફળ આપે ઈશ્વર તને કર્મ મુજબ, તેમાં દોષ શા માટે પ્રભુ ઉપર? તું માયામાં રહેતો દિન રાત, ભગવાન શું રે કરે? તું માતાના ઉરમાં વિનંતી કરે, મને મુક્ત કરો ને પ્રભુ યારે ટાણે. કેતા હવે નહીં કરું હું પાપ, ભગવાન શું રે કરે?
જોયા વેદ પુરાણ શાસ્ત્રો મહી, શીત રાખ્યું તે રોજ લક્ષ્મી મહી. હવે રામ રામ કરે શું થાય, ભગવાન શું રે કરે? હજુ સેન માનવયા જન્મ મહી, રમણ વિનંતી કરે છે દિન રાત, ભગવાન શું રે કરે? જય
જય.